માધાપર પાસે આવેલ સ્મૃતિવનની બાજુમાં ભુજિયાની તળેટીમાં આવેલ બાવળની જાળીઓમાંથી એક યુવકની લાશ બહાર કાઢવામાં આવી રહી હતી. અત્રે ઉપસ્થિત લોકોમાંથી મળતી વિગત પ્રમાણે મરણ જનાર પચીસ વર્ષીય યુવકનું નામ દિનેશ કેથા સથવારા જાણવા મળેલ છે. દિનેશ ભુજિયા સામે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પોતાના પરિવાર સાથે રહેતો હતો અને શાકભાજીનો ધંધો કરતો હતો. આજે સવારે દિનેશ કુદરતી હાજતે તળેટીમાં ગયો હતો અને મોડે સુધી પાછો ફર્યો ન હતો. ત્યારબાદ આશરે અગિયાર વાગ્યાની આસપાસ એનો મૃતદેહ તળેટીમાં પડ્યો છે એવું કોઈકે જાણવા મળ્યું હતું. પોલીસે આ ઘટના અંગે તપાસ હાથ ધરી છે. લાશને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં મોકલી આપવામાં આવી છે. મૃત્યુનું ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને પોલીસની તપાસ પૂર્ણ થયા બાદ વધુ વિગત સાથે જાણવા મળશે.
બાર વાગે હું માધાપર બસ સ્ટેશનમાંથી હતો ઓફિસે, ત્યારે મને સથવારાવાસમાંથી ફોન આવ્યો કે અમારા એક જુવાનિયાની અહીંયા કને બોડી પડી છે અને તમે દાદુભા જલ્દી આવો, પોલીસને બોલાવવી પડશે. પછી અમે અહીંયા આવ્યા ત્યારે પોલીસ પણ આવી ગઈ હતી અને પોલીસનું પંચનામું ચાલુ હતું અને એમની બોડી કાઢી અને જનરલ હોસ્પિટલ લઈ ગયા છે. હવે કયા કારણથી આ બનાવ બન્યો એ તો હવે પીએમ થાય ત્યારે ખબર પડે, પણ અત્યારે જાણવા મળ્યું છે કે પીએમ માટે બોડી જામનગર લઈ જવાની છે, તો સવારના જામનગર લઈ જશે અને જામનગર પીએમ થયા પછી આ સોંપશે. અને આ સથવારાવાસ છે એ વર્ષોથી અમારી બાજુમાં રહે છે, એટલે અમારા પારિવારિક સંબંધ થઈ ગયા છે, એટલે કાંઈ હોય તો એ અમને જાણ કરે છે અને અમારી ફરજ છે કે એમના સાથે અમારે રહેવું જોઈએ. અને એ લોકો પણ અમારી કેટલા વર્ષોથી રહે છે, પણ આજ સુધી કોઈ સથવારાવાસના છોકરાઓનું કે કોઈનું ખોટી રીતે ક્યાંય ચોરીમાં કે એમાં ક્યારેય પણ નામ આવેલ નથી. અને એ લોકો વધારે પૂરતા બકાલું અને ફ્રૂટનો ધંધો કરે છે અને અમારી કોલોનીમાં સવારના ઘરોઘર બકાલું આપવા પણ આવે છે. તો અમારી ફરજ છે કે આ ટાઈમે અમારે એમની સાથે રહેવું જોઈએ. કુદરત જે કરે તે ખરું, પણ અત્યારે એમની બોડી જામનગર લઈ જવાની છે. જામનગરનો રિપોર્ટ આવે પછી ખબર પડે કે શું હકીકત છે. આ સથવારા જાતિના છે અને અમારા જે અહીંયા સથવારાવાસના આગેવાન છે બાબુભાઈ બાદરા, એમના મોટી છોકરીનો આ છોકરો છે. એના પિતાનો પણ પહેલાં આવી રીતે ભુજોડી પાસે બની ગયો હતો બનાવ, અને આ છોકરો પણ અત્યારે એની માને ભરણ પોષણ માટે બહુ ઉપયોગી હતો, પણ કુદરતનું કરવું અને આજે આવો બનાવ બન્યો છે, બહુ દુઃખની વાત છે.